નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
એક્સેલન્ટ યુવક મંડળ સોસીયાના યુવાનોએ કર્યું માનવતાનું કાર્ય. સોસીયા શીપ બ્રેકિંગ યાર્ડ ખાતે પ્લોટ નંબર વી ફોર સામેની દુકાન ચલાવતા પરિવારના સભ્યોમાંથી કાચન શિવાનંદ યાદવ ઉંમર વર્ષ સત્તરનું મૃત્યુ તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસના રોજ સવારના સમયમાં થતા એમના પરિવારના અન્ય સભ્યો પોતાના પ્રદેશમાં રહેતા હોવાથી એક્સેલન્ટ યુવક મંડળના યુવાને જાણ થતાં તરત જ સ્થળ ઉપર પહોંચીને દીકરી અને તેમના પિતાજી બંને સાથે રહેતા હતા અને દીકરીનું મૃત્યુ થયું હતું તેમના પિતાજી સાથે અને અન્ય પરિવારો સાથે વાત કરીને તેની રીત રિવાજ પ્રમાણે વિધિ જરૂરી કાપડ દોરા શ્રીફળ લાકડાની વ્યવસ્થા સંસ્થા દ્વારા તાત્કાલિક કરીને ગુજરાતી ભાઈઓ અને હિન્દી મજૂર ભાઈઓએ સાથે રહીને દરિયા કિનારે સંપૂર્ણ વિધિ તેના સમાજના રિવાજ મુજબ સંસ્થા દ્વારા કરવામાં આવી. ગુજરાતી યુવાનોએ અને હિન્દી મજૂર ભાઈઓએ માનવતાનું કાર્ય કર્યું. એક્સેલન્ટ યુવક મંડળ દ્વારા આજુબાજુના વિસ્તારમાં તેમજ સોસીયા ખાતે કોઈપણ સમાજના વ્યક્તિઓનું મૃત્યુ થાય ત્યારે જરૂરી તમામ મરણ પછીનો જરૂરી વસ્તુ છેલ્લા ઘણા વર્ષોથી બધી જ્ઞાતિને વિનામૂલ્યે આપવામાં આવે છે. સુખદેવસિંહ ગોહિલ, સોસીયા.